ભારતમાં પ્રથમ વખત રાજકોટ ખાતે એક એવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે કે જ્યાંથી તમને અવકાશ દર્શન થશે. અહીંયા જેમ તમે લાઇબ્રેરીમાંથી બુક વાંચવા માટે લઈ જઈ શકો છો, તેવી જ રીતે અહીંયા ટેલિસ્કોપ લાઇબ્રેરી છે કે જ્યાંથી તમે ટેલિસ્કોપ તમારા ઘરે લઈ જઈ શકો છો અને અવકાશના દર્શન કરી શકો છો. અનેક જે ખગોળીય અ, જે સંશોધનો થતા હોય તેની પણ માહિતી મેળવી શકો છો. તો ચાલો જાણીએ એ લાઇબ્રેરી વિશે.
નામ નિલેશ રાણા અને હું અહીંયા લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે પ્રોજેક્ટ કોર્ડિનેટર અને જે ખગોળની ક્લબ છે, બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ, તેમાં કન્વેનર તરીકે અ, ફરજ બજાવું છું. અને ખાસ તો બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબની વાત કરીએ તો એ છેલ્લા બાવીસ વર્ષથી આ જ કેમ્પસ ખાતે કાર્યરત છે. લોક વિજ્ઞાન કેન્દ્ર તરીકે અમારે જે ખગોળની પ્રવૃત્તિઓ કરવાની હોય એ પ્રવૃત્તિઓથી અમે શરૂઆત કરી હતી અને આજે આ કદાચ ભારતની સૌથી મોટી અને સૌથી વિસ્તૃત રીતે ફેલાયેલી એસ્ટ્રોનોમી ક્લબ છે. અમે લોકો છેલ્લા બાવીસ વર્ષમાં ઓછામાં ઓછા પોણા ત્રણ લાખ લોકોને અમારા ટેલિસ્કોપથી આકાશ દર્શન કરાવી ચૂક્યા છીએ. આપણી પાસે પચીસ અલગ અલગ સાઇઝના ટેલિસ્કોપ છે અને દર વર્ષે ઓક્ટોબરથી શરૂ કરી અને મે મહિના સુધી દર મહિનાની અજવાળિયાની આઠમના દિવસે આપણે ઓપન ટેલિસ્કોપ નાઇટ રાખીએ છીએ કે જેમાં લોકો, રાજકોટના લોકો અહીંયા આવી અને નિઃશુલ્ક અમારા ટેલિસ્કોપમાંથી ચંદ્ર અને જો કોઈ ગ્રહ દેખાતા હોય તો એને પણ જોઈ શકે. અને એમાં પણ દરેક કાર્યક્રમમાં આશરે પંદરસોથી બે હજાર લોકો ભાગ લેતા હોય છે. અમે ચારથી પાંચ ટેલિસ્કોપ બહાર કાઢતા હોય. એ સિવાય ઘણી બધી સ્કૂલની અંદર અમે આકાશ દર્શનની પ્રવૃત્તિ કરાવીએ છીએ. પ્લસ ભારતમાં સ્ટાર પાર્ટીનો કોન્સેપ્ટ છે એ પણ બિગ બેંગ એસ્ટ્રોનોમીએ પ્રથમ વખત શરૂ કર્યો છે. અને અમારી જે સ્ટાર પાર્ટી છે એ ગીર ખાતે થાય છે કે જેની અંદર એ પેઇડ પ્રોગ્રામ હોય છે કે જેની અંદર જે લોકોને ખગોળનો રસ હોય એ પોતે ત્યાં આવે. આખા ભારતમાંથી લોકો ત્યાં આવતા હોય છે પોતપોતાના ટેલિસ્કોપ લઈને અને સિત્તેર એંસી લોકોનું એક જૂથ હોય અને અમે અ, બે ત્રણ દિવસ અને બે રાત્રિનો કાર્યક્રમ ત્યાં રાખતા હોઈએ છીએ.
ખાસ તો સર, એક લાઇબ્રેરી શરૂ કરવામાં આવી છે, શું છે સમગ્ર?
અ, આ જ કેન્દ્રની ખગોળની પ્રવૃત્તિ અંતર્ગત આપણે એક ટેલિસ્કોપ લાઇબ્રેરીનો કોન્સેપ્ટ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એના માટેની ટેલિસ્કોપની ખરીદી થઈ ચૂકી છે અને એ અ, જે અ, ટેલિસ્કોપ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન છે એ બે ઓક્ટોબરના થનાર છે અને મોસ્ટ પ્રોબેબલી પરમ પૂજ્ય મોરારી બાપુ એમનું ઉદ્ઘાટન કરશે.
એની સાથોસાથ એ કહેવાની વસ્તુ કે ટેલિસ્કોપ લાઇબ્રેરી કાર્ય એવી રીતે કરશે કે જેમ તમે એક પુસ્તક લાઇબ્રેરીમાંથી લઈ લઈ જાઓ છો વાંચવા માટે, એક બુક બોરો કરો છો, એવી રીતે તમે અહીંયાથી ટેલિસ્કોપ બોરો કરી શકશો. કારણ કે ટેલિસ્કોપ એવી વસ્તુ છે કે હવેથી ઘણા બધા લોકોને પોતાના બાળકો માટે અથવા પોતાને ટેલિસ્કોપ વસાવવાનો શોખ હોય છે, પણ પ્રમાણમાં મોંઘું ઇન્સ્ટ્રુમેન્ટ હોવાના કારણે એ લોકો કરી શકતા નથી. તો હવે એ લોકો અહીંથી ટેલિસ્કોપ એક લાઇબ્રેરીમાંથી બુક લાવતા હોય એવી રીતે લઈ જઈ શકશે, દસ દિવસ પંદર દિવસ પોતાની ઘરે રાખી શકે અને એના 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 કારણે આકાશ દર્શનમાં એ સામેલ થઈ શકે. અને પછી એને જો એવું લાગે કે આ પ્રવૃત્તિમાં મજા આવે છે તો આગળ જઈને એ પોતાનું ટેલિસ્કોપ ખરીદી પણ શકે.
સર, ખાસ એક ઈસરો દ્વારા પણ એક તમને
હા, આ અમારી જે ક્લબ છે એને હમણાં જ પંદર જુલાઈના રોજ ઇસરો દ્વારા માન્યતા પ્રાપ્ત થઈ છે. એટલે કે હવે બિગ બેંગ એસ્ટ્રોનોમી ક્લબ એ ઇસરો સર્ટિફાઈડ સ્પેસ ટ્યુટર છે. એનો મતલબ કે ઇસરો દ્વારા જે ઓથેન્ટિક ટીચિંગ લર્નિંગ મટીરિયલ છે એનો એક્સેસ અમારે અને અમારા થ્રુ રાજકોટની જનતાને પણ મળશે.
અને આ લાઇબ્રેરીમાં જો કોઈએ પાર્ટ લેવો છે અથવા તો ટેલિસ્કોપ લઈ જવું છે તો એના માટે ફી ચાર્જ ને કેવી રીતે બધી સિસ્ટમ છે?
એટલે ફીસ તો એની જે વર્ષની ફી હશે એ બહુ નોમિનલ હશે, પણ ઓબ્વિયસલી ટેલિસ્કોપ છે એ સેજે સત્તર અઢાર હજારની કિંમતનું છે, એટલે ડિપોઝિટ છે એ આપણે રાખવાનો વિચાર છે.
હમ હમ
હજી એ બધું ફાઇનલાઇઝ નથી થયું કે શું ભાવ રાખશું, શું પ્રાઇસ રાખશું, પણ જે ડિપોઝિટ હશે તો હંડ્રેડ પર્સન્ટ રિફંડેબલ હશે.
છે.
વત્તા એક વસ્તુ એવી છે કે ટેલિસ્કોપ છે એ ચોપડીની જેમ તમે સીધું ચોપડી ખોલીને વાંચી શકો એટલી સિમ્પલ વસ્તુ નથી. તો જે પણ મેમ્બર બનશે આ લાઇબ્રેરીના એમણે એક ખાસ વર્કશોપ એટેન્ડ કરવો પડશે કે જેમાં અમે એમને ટેલિસ્કોપ યોગ્ય રીતે વાપરતા, એને જાળવતા, એને સેટઅપ કરતા અને ફરી પાછું વાઇન્ડ અપ કરતા શીખવાડીશું, અને એ વર્કશોપ કર્યા પછી જ એ આ ટેલિસ્કોપ લાઇબ્રેરીનો મેમ્બર બની શકશે.